ડાંગ જિલ્લામાં મિશન શક્તિ યોજના હેઠળ સખી વન સ્ટોપ સેન્ટર માટે વિશેષ વાનને લીલી ઝંડી બતાવીને રવાના કરવામાં આવી હતી. મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી ખાતેથી અધિકારી ડોક્ટર મનીષાબેન મુલ મુલતાનીએ આ વાનને પ્રસ્થાન કરાવી હતી. તેમણે કહ્યું હતું કે આ વાન રેસ્ક્યુ, બચાવ તેમજ પરિવાર સાથે પુનઃ મિલન, તબીબી સહાય અને કાનૂની સહાયના કામમાં ઉપયોગી બનશે, તેમજ ઓછા સમયમાં મહિલાઓને મદદરૂપ પણ બની શકશે.
મિશન શક્તિ યોજનાના અધ્યક્ષ વ કલેક્ટર સરના માર્ગદર્શન હેઠળ આજ રોજ પ્રાંત અધિકારી શ્રી કુમારી કાજલબેન આંબલિયા અને મહિલા અને બાળ અધિકારી શ્રી મનીષાબેન મુલતાનીના હસ્તે સખી વન સ્ટોપ સેન્ટરને ભારત સરકાર દ્વારા જે વાહન પ્રોવાઈડ કરવામાં આવેલું છે, એમને સખી વન સ્ટોપ સેન્ટર આહવાના અર્પણ કરવામાં આવે છે.